જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમને કટોરીવાળું બ્લાઉઝ કઈ રીતે સીવવું તે એકદમ ડિટેલમાં શીખવાડવાનું છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. અને બ્લાઉઝનું કટિંગ કઈ રીતે કરવું તેના પર મેં ઘણા બધા વીડિયો બનાવેલા છે અલગ અલગ સાઇઝમાં. જો સાઇઝ બધાની અલગ અલગ, વીડિયો તો સેમ જ ટોપિક ઉપર હશે, પણ બધાનામાં સાઈઝ અલગ અલગ હશે. એટલે જો તમારે કોઈ પણ નાના મોટી સાઈઝનું બ્લાઉઝ હોય તો તમે કોઈ પણ વીડિયો જોઈને તે શીખી શકો છો. તો હવે આપણે કઈ રીતે સીવવું તે શીખવાડીશ અને બીજું ઘણું પણ મેં શીખવાડેલું છે, તો એ બધું જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો આપણે શીખવાડવાનું સ્ટાર્ટ કરીએ. તો આ બધા ભાગને મેં અસ્તર સાથે જોઈન્ટ કરી દીધા છે અને અસ્તર સાથે જોઈન્ટ કઈ રીતે કરવા તેના ઉપર મેં એક વીડિયો બનાવેલો છે, તો એ વીડિયો ન જોઈએ તો એ પણ જોઈ લેજો. તો સૌથી પહેલા તો આપણે અહીંયા જોવો તો બાઈને આપણે નીચેથી પલટાવીને કરી છે અને બીજા બધા ભાગને આપણે એકદમ સરળ રીતે જ કરી દીધા છે કે સાઈડથી આપણે પલટાવ્યું નથી, માત્ર જે બાયું છે એને ખાલી પલટાવી છે. તો આ પાછળનો ભાગ પણ મેં તૈયાર કરી દીધો છે. તેમાં આપણે ટક્સ લેવાનો આપણે બાકી છે, તો આપણે ટક્સ લઈ લેશું, બેક સાઈડનો ટક્સ. તો સૌથી પહેલા ટક્સ લેવા માટે આપણે સેન્ટરનું નિશાન લગાડવાનું છે. આ રીતે આને ફોલ્ડ કરી અહીંયા એક નિશાન લગાડી દેવાનું. ત્યાં એવું લાગે તો કટ પણ મારી શકો નાનો એવો, આ રીતે. હવે જે કટ આપણે નિશાન લગાડેલું છે ત્યાં આપણે આ રીતે વાળવાનું છે. આ ભાગને અડધો આ રીતે આમ વાળી દેવાનો. હવે જ્યાં આપણે આ વાળેલો ભાગ છે ત્યાં આપણે ટક્સ લેવાનો છે. તો ટક્સનું આપણે અંદાજ માપ લેવાનું છે. તો આપણે પાંચ ઇંચ રાખશું ટક્સનું, પાંચ ઇંચનો આપણે ટક્સ રાખશું અહીંયા. તો અહીંયા અડધા ઇંચના ગેપમાં અને અહીંયા એકદમ પોઈન્ટ ઉપર આપણે આ રીતે ટક્સ લેવાનો છે. આ રીતે આની ઉપર આપણે સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે કટિંગ કરતી વખતે જે આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું છે તે અહીંયા કવર કરવાનું છે ટક્સમાં, એટલે અડધો ઇંચ આ સાઈડ, અડધો ઇંચ આ સાઈડ, એટલે એક ઇંચ આપણે કવર થઈ જશે. આ જ રીતે આપણે બીજી બાજુના ટક્સ લગાડી દઈએ. અને અહીંયા ડબલ સિલાઈ મારવાની છે ટક્સમાં આ રીતે. આપણે પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળના ભાગને તૈયાર કરવાનો છે. તો સૌથી પહેલા તો આપણે આ કટોરીને તૈયાર કરી દેવાની છે. તો આ બ્લાઉઝ તો બોમ્બે કટોરીનું છે, પણ તમે આ જ રીતે સિમ્પલ કટોરી પણ કરી શકો છો. અને આમાં સિમ્પલથી આપણે બોમ્બે કટોરી કઈ રીતે કરવી તે પણ તમને આવડી જશે. તો સૌથી પહેલા તો કટોરીને આપણે આ રીતે પહેલા વાળવાની છે.
હવે આ ટક્સનું માપ, અને આ ટક્સ પણ સાઈઝ પ્રમાણે નાના મોટો થોડો ઘણો હોઈ શકે, એટલા માટે આપણે સીવવાના પણ ઘણા બધા વીડિયો બનાવશું નાની મોટી સાઈઝના. આ આપણે આડત્રીસની સાઈઝનું બ્લાઉઝ છે, તે પ્રમાણે તમારે ટક્સ લઈ શકો. તો અહીંયા દોઢ ઇંચ રાખવાનું છે અહીંયાથી, અને ટક્સની જે લંબાઈ છે તે આપણે રાખવાની છે સવા ત્રણ ઇંચ અહીંયા. તો અહીંયા આપણે સિલાઈ લગાડી દેવાની છે અને અહીંયા પણ ડબલ સિલાઈ લગાડવાની છે. આ આ રીતે આપણે બીજી સાઈડ પણ ટક્સ લઈ લેશું. દોઢ ઇંચ અને ટક્સની લંબાઈ સવા ત્રણ ઇંચ. આ રીતે આપણે સાદી કટોરી તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાંથી બોમ્બે કટોરી કરવાની છે, તો આ રીતે આપણે વાળી દેવાનું છે નીચેથી ઉપરની સાઈડ આ રીતે. બોમ્બે કટોરીના કટિંગમાં પણ થોડોક ફેર હોય છે, એ તમે કટિંગનો વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે આપણે અહીંથી આમ સિલાઈ મારવાની છે, એકદમ ગોળાઈમાં સિલાઈ મારવાની છે. આ ખૂણો પડે ત્યાં આપણે આમ ગોળમાં સિલાઈ લગાડવાની આ રીતે. અહીંયા પચીસ પોઈન્ટના ગેપમાં આપણે સિલાઈ લગાડશું. એકદમ સરસ બોમ્બે કટોરી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ જ રીતે આપણે આ સાઈડ સિલાઈ લગાડી દઈશું. તો જેટલું આપણે આમાં વાળ્યું છે એટલું જ બીજી સાઈડ વાળેલું હોવું જોઈએ. જો બંને સાઈડમાં થોડોક ઘણો આમ તેમ ફેર થાય તો તે ખરાબ લાગે. આ રીતે એકવાર ચેક કરી લેવાનું છે અને પછી આમાં સિલાઈ લગાડી દઈશું. તો આપણે અહીંયા બોમ્બે કટોરી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે યોક સાથે જોઈન્ટ કરવાની છે. તો બે સાઈડના આપણે યોક ભાગ લઈ લીધા છે. હવે અહીંયા આપણે અડધા ઇંચના ગેપમાં આપણે આને આની સાથે જોઈન્ટ કરવાનું છે આ રીતે, અને હંમેશા ગળા સાઈડથી જોઈન્ટ કરવાનું છે, નીચેથી નથી કરવાનું. જો નીચે થોડું ઘણું વધે કટોરી કે કંઈ તો કટ કરી શકીએ, પણ ગળા સાઈડથી એનું ફિનિશિંગ દેખાય છે એટલા માટે. આ તો એકદમ પ્રોપર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઉપરથી નીચે સુધી. હવે આપણે ત્યાં પણ ડબલ સિલાઈ લગાડી દેવાની છે.
હવે આપણે આની ઉપર ધાર સિલાઈ લગાડવાની છે. તમે એક સિલાઈ પણ લગાડી શકો અથવા ડબલ. કોઈને ડબલ પસંદ હોય છે, કોઈને સિંગલ. તો આમાં તો હું ડબલ લગાડવાની છું, કારણ કે આ બેનને ડબલ સિલાઈ લગાડવાની છે. પેલા એક સિંગલ સિલાઈ એકદમ કોર ઉપર રાખવાની છે અને બીજી જે સિલાઈ છે તે આપણે અહીંયા સાઈડમાં થોડા ગેપમાં રાખવાની. આ રીતે આપણે ડબલ સિલાઈ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. આ ડબલ સિલાઈથી આનું બ્લાઉઝનું ફિનિશિંગ હોય તે એકદમ સારું આવે છે. તો જેમ બને એમ આપણે ડબલ સિલાઈ જ રાખવી. હવે આપણે નીચેનો પટ્ટો લગાડવાનો છે. હવે પટ્ટાને પણ આપણે આ સાઈડથી લગાડવાની છે, કટોરી સાઈડથી, આ સાઈડથી નહીં. આ રીતે. તો અહીંયા જો પટ્ટો થોડોક ઓછો પડે છે, તો જેટલું આપણે વધતું એને આ રીતે ક્રોસમાં કટ કરી દઈએ. અહીંયા થોડુંક એવું છે એટલે આમાં કઈ વાંધો નહીં આવે. આ રીતે એકદમ પ્રોપર. હવે આપણે એમાં બીજી સિલાઈ લગાડી દેવાની છે. તો અહીંયા ઉપરની ધાર સિલાઈ લગાડ્યા પહેલા આપણે સાઈડનો ભાગ ચેક કરવાનો છે પાછળના ભાગ સાથે. તો આ છે પાછળનો ભાગ. તો પાછળના ભાગના સાઈડનો ભાગ અને આગળના ભાગના આ રીતે ચેક કરવાનો. જે પણ નાના મોટું હોય તેને આપણે એકદમ પરફેક્ટ કરી દેવાનું. તો આપણે અહીંયા આગળનો ભાગ થોડોક વધે છે, તો તેને આપણે અહીંયાથી એક્સ્ટ્રા થોડોક અંદરથી જોઈન્ટ કરી લેશું. એટલે જેટલું જોઈન્ટ લગાડ્યું છે એનાથી થોડુંક વધારે. આ રીતે. હવે આપણે ફરી એકવાર ચેક કરી લઈશું. તો એકદમ પરફેક્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આવી નાની નાની બાબતોને આપણે ધ્યાનમાં રાખશું તો આપણું બ્લાઉઝ ફિનિશિંગ સાથે એકદમ પરફેક્ટ બનશે. આ રીતે એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર ધાર સિલાઈ લગાડવાની છે. અહીંયા પણ આપણે ડબલ સિલાઈ લગાડશું. આ રીતે એક સાઈડનો ભાગ તૈયાર થઈ ગયો છે. આપણે હવે બીજી સાઈડનો ભાગ આ જ રીતે તૈયાર કરી દઈશું. પછી આપણે ગાજ બટન પટ્ટી લગાડવાની છે. તો આ રીતે બીજી સાઈડનો ભાગ પણ તૈયાર થઈ ગયો છે. તો તેને તો સૌથી પહેલા આપણે આ રીતે ચેક કરી લેવાનું છે. અહીંયાથી પણ બે ભાગ એક સરખા હોવા જોઈએ અને આ સાઈડથી પણ બંને એક સરખા હોવા જોઈએ. આ રીતે આ રીતે માપીને જ પછી આપણે તૈયાર કરવાનું છે અને ધાર સિલાઈ લગાડવાની છે. હવે આપણે ગાજ બટન પટ્ટી લગાડવાની છે. તો ગાજ બટન પટ્ટીમાં આપણે આ સાઈડ બટન પટ્ટી આવશે ને આ સાઈડ ગાજ પટ્ટી.
તો આ આપણે બટન પટ્ટી અને આ ગાજ પટ્ટી છે. તો બટન પટ્ટીની જે પહોળાઈ છે તે આપણે પોણા ત્રણ ઇંચ જેટલી રાખી છે અને જે ગાજ પટ્ટીની પહોળાઈ છે તે પોણા બે ઇંચ જેટલી આ રીતે. હવે આ સાઈડ આપણે બટન પટ્ટી ઊંધી સાઈડથી લગાડવાની છે. આ રીતે આપણે આ ભાગને ઊંધો કરીને તેની ઉપર પટ્ટીને રાખવાની છે અને અહીંયા પણ આપણે જેટલું કટિંગ માટે કટિંગમાં આપણે એક્સ્ટ્રા લીધું હોય સિલાઈ માટે એટલું સિલાઈમાં આપણે દબાવવાની છે અને સિલાઈ લગાડી દેવાની આ રીતે. આ પટ્ટી ઉપર આપણે ધાર સિલાઈ લગાડી દઈશું આ રીતે. હવે જે બટન પટ્ટી છે તેને બહારની સાઈડ જ રાખવાની, પણ આ રીતે થોડીક વાળી ને આપણે અહીંયા સિલાઈ લગાડવાની છે. સિલાઈની ઉપર સિલાઈ આવવી જોઈએ. આ રીતે બટન પટ્ટી આપણે લાગી ગઈ છે. હવે આપણે ઘાસ પટ્ટી લગાડવાની છે. તો ઘાસ પટ્ટીને આપણે આ સાઈડ લગાડવાની અને તેને સમૂહ રાખીને લગાડવાની છે. આ પટ્ટીને અહીંયાથી લગાડવાની છે એટલા જ ગેપમાં. ત્યારબાદ ધાર સિલાઈ લગાડવાની. આ રીતે. હવે આ પટ્ટીને આપણે આખી આખી અંદર વાળી દેવાની છે આ રીતે. હવે આ સાઈડથી આપણે થોડીક વાળી દેવાની અને ઉપર સિલાઈ લગાડી દેવાની છે. એક્સ્ટ્રા પટ્ટી જે વધે તેને આપણે કટ કરી દઈશું. આ રીતે આપણે ઘાસ પટ્ટી લાગી ગઈ છે. ઘાસ બટન પટ્ટી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે. હવે આપણે પાછળના ભાગને આની સાથે જોઈન્ટ કરવાનું છે. તો આપણે શોલ્ડરેથી જોઈન્ટ કરવાનું. તો આ બે ભાગને આ રીતે મેં સીધા રાખ્યા છે, તેની ઉપર આ ભાગને આ રીતે આપણે ઊંધો રાખી દેવાનો, એટલે આને આ રીતે કરશે એટલે બંને સરખા થઈ જશે. હવે આપણે અહીંયા શોલ્ડરેથી આપણે આને જોઈન્ટ કરવાનું છે. તો અહીંયા આપણે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. આ રીતે અહીંયા ડબલ સિલાઈ લગાડવાની. એ જ રીતે આપણે બીજી સાઈડ પણ સિલાઈ લગાડી દઈશું.
આ રીતે આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા ગળા પટ્ટી આખામાં લગાડવાની છે. આગળ પાછળના ભાગમાં એક સાથે જ આપણે લગાડવાની હોય છે. તો હવે આપણે એના માટે ગળા પટ્ટી તૈયાર કરી દઈશું. તો ગળા પટ્ટી બનાવવા માટે આપણે અહીંયા અસ્તરના કાપડની સવા એક ઇંચની પટ્ટી તૈયાર કરી છે આ રીતે. અને આની લંબાઈ થોડીક વધારે રાખવાની, વધે તો આપણે એને કટ કરી દઈશું, પણ ઘટવી ના જોઈએ. હવે એ પટ્ટીને આપણે એક સાઈડથી આપણે આ રીતે થોડીક એવી વાળી દેવાની છે અને એની ઉપર આપણે સિલાઈ લગાડી દઈશું. આ રીતે આપણે વાળી દેવાની એક સાઈડથી. હવે આપણે એને બ્લાઉઝ પર લગાડવાની છે. તો હવે આપણે આ પટ્ટીને અહીંયાથી લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે. આખામાં લગાડીને અહીંયા આપણે એન્ડ કરી દેવાનું છે. તો પટ્ટીને આ રીતે આપણે આની ઉપર રાખવાની છે. જે વાળેલો ભાગ છે તે આ રીતે ઉપર રહેવો જોઈએ અને થોડો એક્સ્ટ્રા પટ્ટી આપણે બહાર રાખશું, તેને આ રીતે પાછળની તરફ વાળી દેવાની અને પચીસ પોઈન્ટના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. અને જ્યાં પણ ગોળાઈ આવે ત્યાં આપણે નાની નાની સીટી લેતી જવાની છે. આ રીતે ગોળાઈમાં આપણે બે ત્રણ નાની સીટી લેવાની. અહીંયા પણ આપણે થોડીક એવી પટ્ટીને બહાર રાખવાની છે, જેને અંદરની તરફ આ રીતે વાળી દેવાની છે અને એની ઉપર આપણે સિલાઈ લગાડી દઈશું. હવે આપણે આખામાં નાના નાના કટ લગાડવાના છે. કટ લગાડવા ખૂબ જ જરૂરી છે, તેનાથી ગળાનું ફિનિશિંગ સારું આવે છે. અને આ કટ લગાડતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કટ સિલાઈને ટચ ના થવા જોઈએ. જો સિલાઈ કપાઈ જાય તો એ કાપડ બગડી જાય, એટલે ખરાબ જ થઈ જાય બ્લાઉઝ. એટલે આપણે આ કટ લગાડવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે હું આખામાં કટ લગાડી દઈશ. હવે આખામાં કટ લાગી ગયા છે. હવે આપણે ધાર સિલાઈ લગાડવાની છે પટ્ટીની ઉપર. આ ધાર સિલાઈ આપણે અસ્તરની પટ્ટી પર રાખવાની છે, આ સાઈડ નથી રાખવાની. આ રીતે સ્ટાર્ટિંગમાં અને એન્ડિંગમાં આ રીતે આપણે કાપડને પટ્ટીને આ રીતે વાળશે એટલે સરસ મજાની ફિનિશિંગ સાથે આ પટ્ટી બનશે આ રીતે. હવે આપણે આને અંદરની તરફ વાળી દેવાના છે. પહેલા આપણે અહીંયા કોર ઉપર સિલાઈ લગાડશું અને બીજી સિલાઈ આપણે અહીંયા લગાડવાની છે. તમે ચાહો તો ડાયરેક્ટ આ જ સિલાઈ લગાડી શકો અને ડબલ સિલાઈ કરવી તો પેલા કોર અને પછી આ.
આ રીતે હવે આપણે બીજી સિલાઈ અંદરની તરફથી લગાડવાની છે. અહીંયા અડધા ઇંચનો ગેપ રાખવાનો, પટ્ટી થોડી નાના મોટી હોય તે આપણે મેનેજ કરી લેવાનું, પણ ગેપ એક સરખો જ રહેવો જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગ સાથે ગળું તૈયાર થયું છે. જો આ રીતે તમે ગળાપટ્ટી લગાડશો, એકદમ પરફેક્ટ ગળાપટ્ટી બનશે અને એનું ફિનિશિંગ પણ એકદમ સારું આવશે. જો એકદમ પરફેક્ટ ગળાપટ્ટી લાગી ગઈ છે. અને જો તમારે પાઇપિંગ બનાવતા શીખવું હોય બ્લાઉઝમાં લગાડતા, તો એના એનો પણ હું વીડિયો બનાવીશ. આન પછીના વિડીયોમાં આપણે પાઇપિંગ પણ શીખવાની છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીંયા બાઈ લગાડવાની છે. આ રીતે હવે આપણે અહીંયા બાઈ જોઈન્ટ કરી દઈશું. તો બાઈ લગાડ્યા પહેલા આપણે અહીંયા જો નાના મોટું શોલ્ડર હોય તો તેને આ રીતે કટ કરીને એક સરખું કરી દેવાનું છે. અને એટલામાં તો આપણે આ ભાગ સીધો જ રહેવો જોઈએ. આ સાઈડ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે અહીંયા બાઈ લગાડશું. આ બંને બાઈ તૈયાર જ છે. અને બાઈનું કટિંગ જ્યારે આપણે કરીએ ત્યારે કયો ભાગ આગળની સાઈડ આવશે તેનું મેં આ રીતે નિશાન કરી દઉં છું. તમે કટિંગના વિડીયો જોયા હશે તો આ રીતે મેં નિશાન કરેલું હશે. તો આ નિશાન કરવાથી આપણને ખ્યાલ આવે, આ રીતે જોઈન કરી ત્યારે આપણને કન્ફ્યુઝન ના થાય. ડાયરેક્ટ જે આગળના ભાગનું નિશાન હોય તેને આ રીતે આપણે ગોઠવી દેવાનું બંને બાઈને, એટલે આપણને ખ્યાલ રહે. હવે આપણે આને જોઈન્ટ કરવાની છે. તો આ બાઈ આ સાઈડની છે અને આ બીજી બાઈ આ સાઈડની. અહીંયા બંને સાઈડ આપણે નિશાન લગાડેલું છે આ રીતે. તો હવે બાઈને આપણે અહીંયાથી લગાડવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો અહીંયા બાઈમાં પણ મેં એક સેન્ટર ઉપર કટ લગાડેલો છે, તે કટને આપણે શોલ્ડરની ઉપર રાખવાનો છે અને અડધા ઇંચના ગેપમાં આપણે અહીંયા આ રીતે બાઈ લગાડવાની છે. આ રીતે એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણે આને આ રીતે ઊંધું કરીને બીજી સાઈડનું બાઈ લગાડશું, મતલબ બીજી બાજુ બાઈની. એકે ભાગને આપણે આમાં ખેંચવાનો નથી, બંને ભાગને એકદમ નોર્મલ જ રાખવાના છે. આ રીતે હવે આપણે આમાં બીજી સિલાઈ લગાડી દઈશું, એટલે ડબલ સિલાઈ થઈ જાય.
તો આ રીતે આપણે એક બાઈ લાગી ગઈ છે, એ જ રીતે આપણે આ સાઈડની બાઈ પણ લગાડીને તૈયાર કરી દઈશું. તો આ રીતે એકદમ ફિનિશિંગ સાથે બંને સાઈડની બાઈ મેં તૈયાર કરી દીધી છે. તો હવે આપણે સાઈડ ફિટિંગ કરવાનું છે. તો પહેલા તો આપણે બ્લાઉઝને સમૂહ રાખીને સાઈડમાંથી સિલાઈ લગાડવાની છે, ત્યારબાદ આપણે કમરપટ્ટી લગાડશું. આ રીતે બે ભાગને એક સરખા રાખવાના છે અને સાઈડની સિલાઈ લગાડી દેવાની છે થોડાક એવા જ ગેપમાં. આ રીતે બીજી સાઈડ પણ. તો એ સાઈડની સિલાઈ લગાડીને આપણે કમરપટ્ટી લગાડવાની છે. તો બ્લાઉઝના રીતે આપણે ખોલી દઈશું. અહીંયા આપણે કમરપટ્ટી લગાડવાની છે. તો કમરપટ્ટી માટે મેં અહીંયા દોઢ ઇંચની પટ્ટી તૈયાર કરી છે, એને આપણે અહીંયા લગાડવાની છે. અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. આને પણ આપણે ગળા પટ્ટીની જેમ થોડીક પટ્ટીને બહાર રાખવાની છે અને ત્યારબાદ આપણે એની ઉપર સિલાઈ લગાડવાની છે. આ રીતે અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની. અહીંયા પણ એ જ રીતે આપણે કરશું. હવે પેલા આપણે અહીંયા જોઈ લેવાનું છે. આ રીતે ગાજ બટન પટ્ટીને આપણે ચેક કરી લેવાની. એક સાઈડથી સિલાઈમાં આમ તેમ હોય, નાના મોટું થતું હોય તો સિલાઈ અંદરથી એક્સ્ટ્રા મારી દેવાની. તો આ પટ્ટી આ સાઈડ થોડીક પટ્ટી લાંબી થાય છે ગાજ પટ્ટી, તો એને આપણે અંદરથી થોડીક સિલાઈ લગાડી દઈશું. એટલે આનાથી બંને ભાગ એક સરખા જ બને, એ આપણે ચેક કરી લેવાનું. હવે આ પટ્ટીમાં આપણે ધાર સિલાઈ લગાડવાની છે.
હવે આ પટ્ટીને આપણે અંદર વાળી દેવાની છે. પેલા આ રીતે આખી વાળી ને પછી થોડીક પટ્ટીને આ રીતે આમ વાળી દેવાની, અહીંયા આ રીતે. હવે આપણે અહીંયા અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડી દઈશું. આ રીતે પટ્ટીને વાળતી જવાની અને એની ઉપર સિલાઈ લગાડતી જવાની. આખામાં પટ્ટી લાગી ગઈ છે એકદમ પરફેક્ટ. હવે આપણે ફિટિંગ કરવાનું છે, તો બ્લાઉઝને આપણે ઊંધો કરી દઈશું. ફિટિંગ કરવા માટે પહેલા તો આપણે બોર્ડરની ઉપર એક સિલાઈ લગાડી દેવાની, પછી આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું. આ રીતે. તો હવે ફિટિંગનું નિશાન લગાડવા માટે આપણે કમરનો ચોથો ભાગ અને છાતીનો ચોથો ભાગનું આપણે માપ નિશાન લગાડવાનું છે માપનું. તો આપણે કમર છે બત્રીસ ઇંચ, તો બત્રીસ ઇંચનો ચોથો ભાગ થશે આઠ ઇંચ. આપણે આઠ ઇંચ ઉપર નિશાન લગાડશું. અને અહીંયા આપણે આડત્રીસ, તો આડત્રીસનો ચોથો ભાગ છે નવ. આ રીતે નવ ઇંચ ઉપર નિશાન લગાડવાનું. અને અહીંયા આપણે આર્મોલ પણ ચેક કરવાના છે. જ્યારે માપીએ ત્યારે બ્લાઉઝ પરથી આપણે આ રીતે આર્મોલ માપી લેવાના. તમને અત્યારે હું માપીને દેખાડી દઉં. આ રીતે આપણે ગોળે માપવાની. અહીંયા સાડા આઠ ઇંચ આવે છે, તો આપણે અહીંયા પણ સાડા આઠ ઇંચ ઉપર આ રીતે ગોળે માપવાની. તો આપણે અહીંયા સાડા આઠ ઇંચ આવે તો ત્યાં નિશાન લગાડવાનું. અને બાયની મોડીનું નિશાન, તો આપણે બાયની મોડી છે સાત ઇંચની, તો આપણે અહીંયા સાત ઇંચ ઉપર નિશાન લગાડવાનું. આમ આખી જોઈએ તો ચૌદ, ચૌદના અડધા સાત, આ રીતે. હવે આ ચારે પોઈન્ટને આપણે મેળવી દેવાના આ રીતે. હવે આપણે એની ઉપર એક સિલાઈ લગાડી દઈશું. આ રીતે આપણે ફિટિંગને નિશાન લગાડીને સિલાઈ લગાડી દીધી છે. હવે બે ત્રણ સિલાઈ આપણે અંદર લગાડી દેવાની ખોલવા માટે. તો આ રીતે આપણે બીજી સાઈડના ભાગમાં પણ નિશાન લગાડીને સિલાઈ લગાડી દઈશું. અને જે બટન પટ્ટી વાળો આ જે ભાગ છે તેને આ રીતે બટન પટ્ટીને વાળીને પછી ચોથો ભાગ લેવાનો છે. બટન પટ્ટીને ગણવાની નથી. આ રીતે વાળીને પછી આપણે ચોથો ભાગનું નિશાન લગાડવાનું. તો આપણે એ રીતે ફિટિંગ કરીને બ્લાઉઝ તૈયાર થઈ જશે. આ રીતે બ્લાઉઝ સિવાઈને તૈયાર થઈ ગયું છે.
તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ફિનિશિંગ સાથે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો કોઈ ભાઈઓ બહેનો શીખતા હોય તો તેને આ વિડીયો શેર કરી દેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ શું શીખવું છે તે તમે કોમેન્ટ કરીને મને કહી શકો છો, તો તેનો વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ કરીશ. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.